હું તમારા નવા વિડીયોમાં આવી ગયો છું. તો આજે કેવો અમારા ગામમાં વરસાદ છે તો હું તમને દેખાડીશ. અને આ છે અમારા ગામની ફલકો, તમે જોઈ રહ્યા છો. અને આ બધા મિત્રો બધા જોવા આવ્યા હતા.
તું એમ કે ઓલા બોલે નાખીને આમ કાઢ દઉં એમ લાગી ગયા ગાડી, હે આમ નાખીને આમ કાઢ દઉં તોય ખવડાવી દઉં.
આમ
બહાર ગાડી ન દઉં,
આ ફલકું છે, જો અમારા ગામની ફલકું છે.
હવા લઈ દઉં લે બહાર ગાડી ન દઉં,
આવડે કેટલું ફલકું આવી હતી જોવો તમે.
ગાડી લઈ એવું ફિરાવે
અને આ છે અમારા ગામની નિશાળ.
તું ખવડાવી દે નો નાખી.
આ બધા અમે મિત્રો બધા જોવા આવ્યા હતા, ફલકું જોવા આવ્યા હતા. અમારા ગામનું ફલકું છે. હજી અમે ભાદર પણ જોવા જઈએ છીએ, તે આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. આ પાણી અત્યારે તો ફલકું હોય ઓછી થઈ જાય, અત્યારે પાણી ઓછું થઈ ગયું. પણ હમણાં વરસાદ ચાલુ હતો ત્યારે પાણી જો આ તમે બધે ઓવાળ સડાયેલો છે, એ બધી ઓવાળ એટલે એટલે પાણી જાતું આમ ફરી ફરી. અત્યારે તો પાણી ઓછું થઈ ગયું છે આમાં. હવે તો ઝાઝો ટાઈમ થઈ ગયો પાણી આવ્યું એને. અમે અત્યારે વરસાદ રહ્યો એટલે જોવા આવ્યા છીએ. આ જો તમે આ સાઈડથી પાણી જાય છે ને, એ પાણી આ આ રસ્તે અહીંથી જતું હતું, પણ હવે અહીંયાથી પાણી હમાણું નહીં એટલે એ સાઈડમાંથી પાણી નીકળે છે. પાણી વરસાદ જ અમારા ગામમાં એટલો પડ્યો, બધે જો કે વરસાદ તો બધે એટલો જ છે. હવે આગળ અમે તમને બન્યા રહી ગયા છીએ અમારા ગામના મહાદેવના મંદિરે. જે આ મંદિર છે જે ગઢેશ્વર મહાદેવ કહેવાય છે. અને આ બાજુ જો અમે તમને દેખાડ કે ફલકુ નદી, આ બાજુથી ફલકુ નદી આવે છે. આ ફલકુ નદી છે. અને આ બાજુથી એક સાઈડમાં બીજી નદી એક આવે છે, લીંડીઓ એનું નામ છે. બે નદી અહીં ભેગી થાય છે અને આગળ જઈ અને ભાદરમાં ભેગી થાય છે. હું ભાદર હમણાં તમને દેખાડી, અત્યારે મહાદેવના દર્શન તમને કરાવું છું. હાલો મારે
જોઈતી
મહાદેવ. તો આ છે અમારા ગામનું મંદિર, મહાદેવનું મંદિર, ગઢેશ્વર મહાદેવ. ત્યાંના છે મહંતા. તમારું નામ શું છે?
કેશવ પંડિત,
કેશવભાઈ પંડિત પંડિત નામ છે એમનું. તમે ક્યાંના રહેવાસી છો?
રાજસ્થાન.
રાજસ્થાનના રહેવાસી છે. તે આપને મહાદેવના દર્શન કરાવે.
ઓમ નમઃ શિવાય.
हेलो गाइस, हम हैं छोटू भाई और ये है मोटू भाई।
ઓમ નમઃ શિવાય.
ઓહો.
આ મંદિર છે, બહુ જૂનું મંદિર છે અમારે અમારા ગામનું. અત્યારે તો નવું બાંધકામ કર્યું છે એટલે અત્યારે નવું લાગે.
રાતે બાર વાગે દાદા આવે રોજ કાયમ.
હા હા.
રાતે બાર વાગે રોજ નાગ દાદા આવે કાયમ. આ ગુજરાતની અંદર એક જ એવો મંદિર છે આ ગઢેશ્વર મહાદેવ, કે જ્યાં રોજ બારે વાગે દાદા આવે.
અને બાજુમાં મકાન છે એમનું, અહીંયા જ રહે છે.
રાતને બારે વાગે પછી અહીંયા કોઈ મંદિરે આવી શકતો નથી.
નહીં.
પૂજારી હોય તોય ભલે, મારા માણા હોય તોય ભલે.
પાણી છે,
જય મહાદેવ.
અમારે મહાદેવના મંદિર આયા છે અમે, ગઢેશ્વર મહાદેવ. હવે અમે દર્શન કરવા મહાદેવના, પછી આગળ આગળ પછી તમને થોડોક વિડીયો
ગુજરાત ખંડમાં એવી મૂર્તિ નથી કોઈ. આ પ્રગટ મૂર્તિ કહેવાય એક ફેરે. હવે બધા ગઢડિયા પરાવાળાની સદા જય જયકાર હો.
જય મહાદેવ. તો તમે મહાદેવના દર્શન કર્યા હોય તો બધા કોમેન્ટમાં લખજો har Har mhadev. હવે તમને હું આગળ ભાદર દેખાડીશ, તો ત્યાં આગળ બન્યા રહેજો વિડીયોમાં. અને આ છે અમારા હનુમાન દાદાનું મંદિર. અહીંયા હનુમાન દાદાનું પણ મંદિર છે. હવે ચાલો હું તમને ભાદર તરફ લઈને જાઉં છું, અમારી સાથે બની ગયા છીએ. અમારા ગામનો લીલીઓ છે નદી, તે નદી જોવા આવી ગયા છે. તમે જોવો આ નદીમાં પાણી કેટલું આવે છે. આ તમે જોવો નદીમાં કેટલો ઓવાળ ચડાવી દીધો છે આ નદીમાં. આમ આગળ ઓલું આગળ જોઈ ડેમ છે, એ ડેમ માથે એની ઉપર એક બીજું ડેમ છે. પાણી બહુ ઝાઝું આવ્યું હતું આ ફેર, વરસાદ એટલો હતો એટલે. આ બાજુ જોવો તમે, આ બાજુનો નજારો,
નરેશભાઈ નો બેન
આ બાજુનો નજારો જોવો તમે, કેટલું પાણી ચાલ્યું જાય છે, જોવો નજારો તમે. અને આ છે અમારું ગામ. આ નજારો તમે જોવો, પાણી કેટલું હાલ્યું જાય છે. અમારે જીગુભાઈ ભાઈબંધ જે મહાન ક્રિકેટર છે, એ અમારી સાથે વિડીયોમાં આવ્યા છે, તો અમને થોડા વ્યૂ મળી રહે.
હા, ભાવ દોરે
તો અને આ છે આ છે અમારા મહેશભાઈ, જોવો મહેશભાઈ.
એવું મળે જ તે ને. હું ભમતો
આ છે અમારા રાજુભાઈ. અને આ છે અમારા સંધુભાઈ, નવી ચેનલ બનાવી છે, એની ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો તમે. આ છે અમારા ભૂરાભાઈ, આ છે કાળુભાઈ અમારે,
આમ આમ ક્યાં ઓલા આ અમારે હરેશભાઈ છે,
જીગા બોલી
હરેશભાઈ અમારે.
હરેશભાઈ છે.
સારું કરવાની ઓજે બહુ છે.
હરેશભાઈ ને ઘણું પાણી ગમે છે એટલે હરેશભાઈ કે ઠેકડો મારવો છે, પણ અમે મારવા નથી દીધો હરેશભાઈ ને.
આગળ તમે વિડીયોમાં બન્યા રહીજો. તમે આગળ વિડીયો.
બનાવી દીધો, તમને ભાદર બતાવી.
હા, એ લોકો આ છે આપણા ગામનો નજારો.
મહાદેવનું મંદિર છે, જે હમણાં આપણે ગયા હતા મહાદેવના મંદિરે, એ મહાદેવનું મંદિર છે. દેખાય છે તો ઝૂમ કરો તો ત્યાં દેખાય છે. અને હવે અમે જઈ રહ્યા છીએ ભાદરે. તમે બન્યા રહ્યો વિડીયોમાં આગળ. જાયજુ દૂર તો નથી, પણ થોડુંક આખું અહીંથી હાલવી એટલે ભાદર આવી જશે. આ અમારા ગામની બધી વાડીઓ છે.
તો હમ જા રહે હૈ.
અમારા મહેશભાઈ ને જીગુભાઈ જાય છે. આ બધા ભાદર જોઈ જોઈને પાછા આવે છે. ભાદર કેટલી આવી છે. આ પેલા વરસાદમાં ભાદર આવે એટલે અમારા ગામના બધા જોવા જાય, એમ કે ભાદર જોવા જાય છે. અને અહીંથી જોવા, આ તમે ભાદર જોવો, અહીંથી ભાદર ચાલુ થઈ ગયો છે. જો તમને દેખાતું હોય તો સામે ડેમ છે, હમણાં પાસે જઈ અને તમને દેખાડીશું.
પાણી ઉતરી ગયું છે હો કાળુભાઈ. આ સુખ ભાદર.
શું ભાદર ભાઈ પણ ભાદર જોવા જઈ રહ્યા છે, રાજુભાઈ અને જયંતિભાઈ. જયંતિભાઈ ફોનમાં બહુ મથ્યો છે. આ જો ભાદર જ છે આવડ્યા રહી ડેમ છે પાછળની સાઈડ, એટલે પાણીનો ભરાવ દેખાય છે તમને. આગળ એક બીજું ડેમ છે, એ ડેમ અમે જઈ રહ્યા છીએ અત્યારે. ત્યાં જઈ તમને દેખાડી.
બની લાઈવી પડશે હો ટીટી.
જયંતિભાઈ અને રાજુભાઈ ભાદર જોવા. નાટા ચાલુ થઈ ગયા,
મોરલા બેઠા છે.
મોરલા આવી ગયા છે. આવે આયા છે ને ઊભા રાખીએ આપણે.
હા,
ભાદર ડેમ પેલા વરસાદમાં ભાદર આવી જાય બે કાંઠા.
કોઈ એક વરામાં આવું નહીં બન્યું.
હા,
પેલા વરસાદે ભાદર આવ્યું હોય. આપણે આવી ગયા છીએ વીરવાના ડેમે, સુખ ભાદર. કાળુભાઈ બરોબર ને?
પૂરા ભાઈ આવી ગયા. ભાગ્યું રાખી ક્યાં આવ્યું?
આગળ છે.
બીજું આગળ
હા,
થોડીક વારમાં તમને ડેમ દેખાડીશું અહીંયા.
ક્યાં નજારો છે જોવો તો ખરા યાર.
તમને થોડું થોડું તો દેખાવા માંડ્યું હોય છે. હવે
પડા ભર્યા છે પાણીના બધાના, વરસાદ જ એવો આવ્યો.
વરસાદ જ એટલો આવ્યો ભાઈ. આ જો એક બીજું ડેમ આવી ગયું છે ભાદરનું,
બસ આપણે આ જ જોવાનું ડેમ.
કે તમે થોડીક વારમાં તમને દેખાડીશું એમ.
તમે બધા હું જોઉં છું
આ જો તમે ભાદર જોવા માટે શું શું કરે બધા જોવા.
તો ઠેકડા મારી મારીને જાય છે.
હા ભાઈ, તો છે ને
આ ભાઈ પંગોઠી વાળે છે. ઉતરો હરેશભાઈ, ઉતરો ઉતરો, ભાદર જોવા જવાનું આપણે. પડતા નહીં, ધ્યાન રાખજો, ખાડો છે.
જયંતિભાઈ જો રેનકોટ કાઢે છે.
આ જયંતિભાઈ જો વરસાદના રેનકોટ કાઢી રહ્યા છે, એ પણ આવે છે ભાદર જોવા. આ બધા મિત્રો જો ભાદર જોવા જાય છે પાસે, આપણે પણ દેખાડવી આગળનો નજારો.
હવે જો અમે આવી ગયા છીએ ભાદરના ડેમે. તમે જો આ ડેમ પાછળ આવ્યા હો. અમારે જીગુભાઈ ફોટોગ્રાફર.
હે જીગુભાઈ,
આ જો શું ભાદરનું ડેમ છે અમારા ભાદર આટલી આવ્યું છે ભાદર. અમારે બધા ભાઈ બધું બધા ભાદર ત્યાંથી ડેમ માથે જોવે છે. આ કેટલું પાણી હટાણ કરી દે.
એટલે આઈને ક્યાં ઉપર
અમારે રાજુભાઈ જો સાહસ કરે પાણી જવાનું, ગમે એટલું ઊંડું હોય.
આપ
આવું હોય તો આવો ભાઈ.
આવું છે તમારે
ના, અમારે તો નથી આવવું.
ખાડો આવી જાય નહીં.
શું કાળો ભાઈ, આપડા કઈ નદી ગણાય?
sukh bhadar ડેમ.
હા
આપણે પેલા વરસાદમાં એટલું પાણી આવ્યું, સારું ન કહેવાય.
હા, પહેલા વરસાદે આ તો બહુ બહુ સારું કહેવાય. પહેલા વરસાદે અમારે આ સુખ ભાદર નદી ગણાય છે અને બે કાંઠે આવી રહી છે. તો આપ આ બધું નદી જુઓ, આ અમારે સુખ ભાદર તરીકે ગણાય છે નદી.
હા, રાજુભાઈ આ ભાદરની બહુ માહિતી રાખે છે, કારણ કે પેલા બાજુમાં રહેતા હતા એટલે એમને ખબર હોય ભાદરની.
અને આપણે જે આ સુખ ભાદરનો આગળ ભડલા ગામ કરીને ટુંડેશ્વર ડેમ આવેલું છે, એ ટુંડેશ્વર ડેમ ઓવરફ્લો થઈ ગયું છે.
જો અમે ક્યારેક ત્યાં જઈશું તો તમને એ પણ દેખાડીશું પુલેસર ડેમ.
અને એકસો દસ ટકા લગભગ એક એક કા બે અથવા ત્રણ દરવાજા ખોલવામાં આવેલ છે સુખ ભાદર ડેમના.
ચાર દરવાજા.
ચાર દરવાજા.
હા, કાલ રાતનો ચાલુ થયો તો વરસાદ અત્યારે રહ્યો છે, ત્યાં એટલું પાણી આવી ગયું છે ભાદરમાં. નક્કી કોઈ દી આટલો વરસાદમાં પાણી ભાદર કોઈ દી પેલા વરસાદે આવી છે નહીં. આ પેલું વહેલું છે હવે આટલું પેલા વરસાદે પાણી આવી ગયું એટલું. ચાલો હું તમને ડેમ ઉપર ચડીને બતાવું.
આખી ભાદર.
તો તમે ઉપરથી નજારો જોઈ રહ્યા છો આ ડેમનો. જો પાણી કેટલું જાય છે. આ છે સુખ ભાદરની ડેમ છે. તમે કહેતા હતા જે હું ડેમ કહેતો હતો એ આ ડેમ છે. હવે આનાથી નીચે એક બીજું ડેમ છે, એ હમણાં વળતા અમે અહીંયા ઘર બાજુ જઈએ ત્યારે હું તમને દેખાડતો જઈશ. આ તમે જો ભાદરનો નજારો, આખી ભાદર, આ સુખ ભાદરની ડેમ છે. અને આ બધા મિત્રો અમે આવ્યા હતા જોવા ડેમ, ભાદર જોવા. હા મહેશભાઈ, અને અત્યાર સુધી જો આ તમને વીડિયો દેખાડતા હતા, વીડિયો બનાવતા, એ અમારા મેહુલભાઈ જે કેમેરામેન હતા, એ હતા કેમેરામેન અત્યાર સુધી, એ અત્યાર સુધી વીડિયો ઉતારતા હતા.
આમાં અત્યારે કાળુભાઈ ચીતકડી મારી હોય કેમ થાય?
મેહુલભાઈ તમને કેવું લાગ્યું?
મને મને મજા આવી, મને મજા આવી.
એ કેમેરા પકડ્યા હતા.
અને આવા નવા અવાર અવારનવાર નવા વીડિયો જોવા માટે આ ભાઈની ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
રાજુભાઈ તમારું શું કેવું છે?
અમારું કાંઈ કેવું છે ને, આપણે તો ચેનલ છે જ તે.
ચંદુભાઈ ઓફિસર, જે હમણાં કીધું હતું તમને ચંદુભાઈ, ચંદુભાઈની
હા, ચંદુભાઈ ઓફિસર.
એમ બે એવું
ચેનલ છે, ચેનલનું નામ છે ચંદુભાઈ ઓફિસર. ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો, એ પણ વીડિયો બનાવે છે, સરસ વીડિયો બનાવે છે. અને આ છે અમારા રોહિતભાઈ અને જયંતિભાઈ, આ પણ અમારી સાથે ભાદર જોવા આવ્યા હતા.
એમ બે જયંતિભાઈ બસ
તમારે કાંઈ કેવું હોય તો કયો, બીજું તો હા એમ.
અમારે કઈ નહીં કેવું.
બાકી તો આ ભાદર તો અમે જોયું જ છે, જોવો તમે નજારો.
ચાલો ના.
બ્લાઇન્ડિંગ પાણી એટલે કઈ રીતે પાણી એટલે કઈ
હા, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો જે તમને ઓલા પુલ ઉપરથી લીલીઓ દેખાડ્યો તો એનું જો ઉપરનું ડેમ કહેતો હતો ને, એ આવડો ડેમ છે. તમે જો આ લોકેશન કેવું છે, કેટલું પાણી આવે છે. આ આ પાણી બધી પુલે જાય. પુલ દેખાડો ઝૂમ કરી, દેખાય તો તમને ઝૂમ કરી, નહીં દેખાય તમને ઝૂમ કરી. એ આ તમને પુલ ઉપરથી દેખાડ્યું હતું ને, આ ઈવડી નદી છે અને આવડો પાછળની સાઈડ ઈવડી ડેમ છે. આ પાણી બધું અહીંયા ભાદરમાં જાય. તમને ભાદર ડેમ દેખાડ્યું ને, બધું આ પાણી બધું ત્યાં મળે. એવડે હલકું દેખાડ્યું તમને, પછી આ લીલીઓ અને ભાદર, આ ત્રણેય નદી આગળ અમારા ગામડે આ ભાદરમાં ભેગી થાય છે. તમે જો, અને હવે અમે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. મારા આવા નવા વીડિયો આવતા રહે છે, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરજો, અને આવા નવા વીડિયો આવતા રહેશે. તો બધાને har Har mhadev.
Don't stop, don't stop, don't.